ક્લિયર કટ ચોખટ પાડી હતી.
હા વિપુલભાઈ,
સાહેબ, તમે ગઈકાલે કાંઈ ખોટું લાગ્યું મને મેસેજ મળ્યો આશીષ ડોંડા તરફથી.
ડોંડા નહીં, આ રોનક સ્ટેજ ઉપર હશે.
કેમ?
સ્ટેજ ઉપર આવ્યો એટલે એને બાપા એને પૈસા આપે છે ત્યાં રોનક
કોની? કોણ પણ રોનક એટલે આપે છે? કોણ આપે તો પૈસા? સ્પોન્સર લાવ્યા છે અમે.
આપે છે.
હાલો, સ્પોન્સર સ્પોન્સર લાવેલા છીએ અમે.
હે હું હા હા તો એ જો બેહાડે તો હું સમજે હું એના મનમાં ઈ
પણ તમારું સન્માન થઈ ગયું હતું ને પરમ દિવસે સાંજે પણ.
તેમાં બોલાવ્યો હતો, બરોબર?
આરતી બધા ડોક્ટર બધા નીચે જતા ને, જોધાણી સાહેબ સાથે સહિત ડેપ્યુટી મેયર નીચે હતા.
અરે ઓલો પીધલો ભીકડિયા ઉપર હતો, સરદારધામ ઉપર હતું, ખોડલધામ ની, તમે સમજો હું તમારા મનમાં કે ભાઈ બની ગયા એવું છે?
કાંઈ વાંધો છોડો ભાઈ, કોણ ભાઈ બની ગયું? ભાઈનો ક્યાં પ્રશ્ન જ આવે છે?
હા તો જોવો ના, સાંજે જોઈ લ્યો, તમે કરો.
તમે આવી જાઓ સાંજે આરતી, આરતીમાં તમારે સન્માન રહી ગયું, આવી જાઓ, બીજું શું બાકી? અમારે મને મનમાં રાખતા નથી કે કોઈ સન્માન રહી ગયું, અપમાન કરવાનું એમ.
અરે એ ભાઈ હું અપમાન કર્યું ને ખબર છે વિપુલભાઈ, બરોબર?
અરે એવું નથી ભાઈ, મેં જ કીધું તું પરાગને, મેં જ કીધું તું કે ભાઈ બધા લોકોને નીચે લઈ લ્યો.
મારા એ નહીં નહીં બીજી બધા ખેલ ન જોઈ, મારા બાળતા ખેલ કરેલો છે,
શું થયું?
મારા બાળતા બધો ખેલ કરેલો છે પ્લાનિંગ થી, સમજ્યા?
અરે મેં જ મને કીધું પરાગને બાબતે જેટલા બી લોકો રિપીટ થયા હોય ને, રિપીટ શેનો ખ્યાલ કરવાનો?
અને હવે હું પ્લાનિંગ થી આજ ખેલ કરી, તમે જોજો કેમ ખેલ થાય એમ. એ હું કરી દઈશ આજ સાંજે, તમે જોઈ લેજો ને.
અમે તમારો ખ્યાલ કરવા આવ્યા કઈ?
એ થઈ જાય કીધું ને, બરોબર?
તમે તમે અમને સન્માન, તમે અમારું સન્માન કર્યું?
કોને?
તમે અમારું ક્યારે આમંત્રણ આપ્યું? તમે અમને ક્યારે?
આ તમારે આવે જ છે, પૂછી લ્યો,
કોણ તમે અમને કોઈને આમંત્રણ આપ્યું? મને મને રોનક ને બીજામાં દસ ટ્રસ્ટી છે કોઈને, તો છતાં મેં તમને સન્માન કર્યું ને તમારું?
પૂછી લ્યો, પૂછી લ્યો, ત્યાં આવ્યા હોય ને તમારામાંથી સુધા એને પૂછી લેજો, બરોબર?
અરે અમને તમે અમને કોઈને ઓફિશિયલી કીધું? અમે કોઈ આવ્યા સન્માન નું કર્યું? અમે તમને કીધું ક્યારે?
તો પણ આપીને અપમાન ન કરે, ન આપવું મેં ક્યાં તને ચિઠ્ઠી લખી હતી તું મને, મેં તને ચિઠ્ઠી લખી હતી તું મને દેવાય, આપીને અપમાન નહીં કરવાનું, બરોબર?
પણ અપમાનનો પ્રશ્ન ક્યાં છે? અપમાનનો પ્રશ્ન નથી. બધા નીચે ટ્રાફિક જુઓ ને, ટ્રાફિક નથી દેખાતું તમને ઉપર?
ભાઈ ટ્રાફિક વોર્ડ નંબર બે ના પ્રમુખ હતો, એને તારી ઉપર જરૂર હતી, એનું હું તારે કામ હતું ત્યાં, બરોબર?
કોણ?
ઓલો ધાંધલ આવ્યો કલાકાર, તો ચાલુ આરતીએ તમે ઉપર લઈ લ્યો છો, તો એ ક્યાં તમારા માસી હતો, બરોબર?
હમ
ત્યારે ટ્રાફિક નહોતું તમારે, બરોબર?
અરે એવું ન ભાઈ, બધા લોકો નીચે સન્માન જેનું થયું છે, જેનું સન્માન થઈ ગયું છે એ લોકો નીચે બોલાવે, ક્લિયર કટ.
બધા બોલ બચ્ચન ના બાના. ભાઈ એ સન્માન બનમાનની વાત છે ને, એ બધા શીખવાડતા હોય એને શીખવાડજો, બરોબર?
સન્માન જેનું બાકી છે એ લોકો. હમ
હું ત્યાં કથામાં આવ્યો હતો, તમારે સન્માન બનમાન હાટું હું આવ્યો નહોતો, બરોબર?
હમ
મને ગોપાલદાસે બોલાવ્યો એટલે હું આવ્યો હતો.
તો પછી તો મન તો મન દુઃખ કેમ થવાનો પ્રશ્ન? તો મન દુઃખ એનું થાય? તો આપણે કથામાં આવ્યા છે તો
કાલ આરતીમાં તમે બોલાવ્યો હતો, સન્માનમાં તમે નથી બોલાવ્યો મને, બરોબર?
હવે આરતી તમે ડીશ નો આપી પ્રશ્ન કર્યો? આરતી તમે નો કરવા દીધું, બનાવ બન્યો.
એ તમે શું બધું ત્યાં કરો છો ને એ બધી ખબર જ છે, એટલે બીજા બધા મને ખેલ નો શીખવાડો.
હમ હમ પણ શો તો તમે શો કરો, અમે તમને ક્યાં ના પાડીએ છીએ?
ઈ હું ઈ આજ હું શો કરે, તમે આજ શો જોઈ લેજો, તમે જે કર્યા ને શો, આજ મારો શો જોઈ લેજો.
ના ના, અમારા અમારા ફંક્શનમાં અમે તમને મહેમાન તરીકે બોલાવ્યા હતા, મહેમાન તરીકે તમે આવ્યા, તમને અપમાન થયું તો સોરી, બાકી અમે તમારે અમારા ખ્યાલમાં આવવાની જરૂર નથી, અમે તમારા ખ્યાલમાં આવતા નથી, બરાબર છે?
હું આવી જઈશ ને થાય ને બીજું કઈ રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો, બરોબર?
ઓકે, welcome, ચલો આવો પધારો.
આ રાજુ મોરડિયા નથી, બરોબર?
અહીંયા કે અહીંયા કે માઇક આંગલા નથી, તમે અમારે સુદામા રાજ્ય બગડ વાત કરો એમ.
આ કોઈ કોઈ વાંધો નહીં, માઈક આંગલે ન હોય તો.
માપી લેવું હો.
એટલે આપણે કઈ તમે અમારા તમે શું છે સુદામા આજે તમે ધમકી આપો એ વસ્તુ જ ખોટી કહેવાય. અમે તમે માન સન્માનથી બોલાવીએ.
ધમકી જ છે, ધમકી જ છે વિપુલ દેસાઈ, લખી લેજો, ધમકી જ છે. અને તમારે જ્યાં કેવું એને કહી દેજો.
ના ના, અમે કોણ શું કા કોણ કહીએ અમે એવો
ના ના, તમે કહો છો સુદામાન ધમકી, તને ધમકી, વચ્ચે આવ્યો એને ધમકી, હું હજી જ કહી દઉં, મારી માટે ખેલ કરવા વાળામાં હું છોડાય નહીં, બરોબર?
તને ભાઈ તને ભાઈ કોઈ કોઈ ખ્યાલ કર્યો નથી, તને ભાઈ પ્રેમથી રિસ્પેક્ટથી બોલાવ્યો છે, તારું માન સન્માન કર્યું છે અને તને આરતી માનું એમાં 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 કઈ ખોટું લગાડવાનું ઇસ્યુ નથી કઈ મોટો.
હા, એ મેં જોઈ લીધી રિસ્પેક્ટ, એની રિસ્પેક્ટ કેટલી છે ને રિસ્પેક્ટ.
રિસ્પેક્ટ બધાને આપીએ છીએ, એવું એવું રહી જાય.
તો તું કઈ કેટેગરીની કરે છો કે તમે કઈ કેટેગરી પાડો છો?
સો પચાસ પચાસ જણા હોય,
ઉપર કોણ ને નીચે કોણ, એમાં હું કેટેગરી રાખસ તું?
અરે બધા પોતપોતાની ચિઠ્ઠી મોકલી દે, ચિઠ્ઠી ચિઠ્ઠી બધા બંધારણ નથી.
તું કેટેગરી હું રાખસ? પણ તું હું કેટેગરી રાખસ એ મને કે ને, ઉપર કોણ હેઠે માથે કઈ બંધારણ કીધું? બંધારણ કીધું તો
નિયમ એટલો છે કે જેનું સન્માન થઈ ગયું હોય બીજી વાર સ્ટેજ ઉપર નહીં બોલાવવાના, એનું એને આરતી નીચે લેવાના.
કોનું? હે
જેનું એકવાર સ્ટેજ ઉપર સન્માન થઈ ગયું હોય એની આરતીમાં ન હોય તો એને આરતીમાં નીચે લેવાના.
હા,
એ ફી પહેલેથી નિયમ કર્યો છે.
અચ્છા,
બે બે વખત આરતીમાં બોલાવીએ, કારણ કે પેલી ગણેશ સમિતિ ત્રણ ત્રણ વખત ચાર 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 દિવસ કન્ટિન્યુ ઉપર ચડી ગઈ, પણ નિયમ કરીને ખબર રિપીટ છે કોણ ઉપર બીજા લોકો વારો આવજો ને બધા લોકોને.
તો પણ બોલાવાય જ નહીં, હું એમ કઉ છું બોલાવાય જ નહીં.
તમે આરતીમાં બોલાવ્યા હતા ને, મેં સતીશ ભંડેરીને કીધું ક્લિયર કરી કીધું એનો વારો આવી ગયો છે. સતીશ ભંડેરી કે કાંઈ નહીં તો આરતીમાં આવશે, વાંધો ના આવે, welcome, એમાં શું વાંધો? બધા ડોક્ટર સાથે હતા, બરાબર છે.
એ દિવસે હું મારી કથામાં આવ્યો હતો, તે મને કોઈ આમંત્રણ કે ચિઠ્ઠી નહોતી આપી કે આવ્યો એમ, બરોબર?
હમ આમાં તો કોણ આપ્યું હતું?
હું એમનેમ જ આવ્યો હતો. કોઈ કોઈ કોને ગોપાલદાસે મને બોલાવ્યો હતો અને હું મારા કામથી આવ્યો હતો.
તો પછી ક્યાં પ્રશ્ન છે? તો તો પછી ક્યાં પ્રશ્ન છે? તો અમે તમને આમંત્રણ આપ્યું વ્યક્તિગત અને તમે અપમાન કીધું, તમને કીધું કે આરતીમાં તમને સ્ટેજ ઉપર ચડાવવાના છે અને નથી ચડ્યા તો બે બે વસ્તુ એવું તો છે નહીં કઈ. અને છતાં મન દુઃખ છે તો આવી જાવ, સાંજે આરતી તમે કરી નાખી સ્ટેજ ઉપર, બીજું હું ફેર પડે?
મારે કોઈ આરતી નથી પડી, હું કરું જ છું આરતી, હું રોજ પાંચ આરતી કરું છું.
તો પછી એનું દુઃખ છે મને ખબર નહીં પડતી.
એ દુઃખ હું કહીશ કેનું છે ને હું સાંજે કહી દઈ હો.
તો દુઃખ શેનું છે? પણ મને ડાયરેક્ટ ક્લિયર કટ કરી એનું દુઃખ એનું છે તો
ભાઈ, તને કીધું ને સાંજે કહી દઈ, અને જેને મેસેજ કરે છે ને એને કે જવાબ આપી દે, બરોબર?
સારું. કોને કોને મેસેજ કર્યા?
મેસેજ કર્યા છે જવાબ આપી દે ને. રોનકને હાંજના મેસેજ ડોંડાને કર્યા ને ત્યારે જ મેં કર્યા હતા.
રોનકને તો કર્યા છે.
હા, એને કર્યા, સેમ મેસેજ જ કર્યા છે, કોપી ટુ કોપી જ કર્યા છે, બરોબર?
વાત કરી લો અત્યારે, કરી લો વાત રોનક.